બાબરાનું ફેમસ પાટીદાર સોલાર હવે આપણા શહેર જસદણમાં. તો નમસ્કાર જસદણ, એટ this time media platform પર આપનું સ્વાગત છે. અરે, આ નવરાત્રીના પાવન અવસરે સોલાર બુક કરાવો અને સાથે મેળવો આકર્ષક ગિફ્ટ. અરે, અહીંયા તો તમને માર્કેટ કરતા એકદમ વ્યાજબી ભાવે સોલાર મળવાનું છે. ચિતલિયા કુવા રોડ, સરદાર ચોકથી નજીક, ગેલ માતાજીના મંદિરની બાજુમાં આવી ગયું છે પાટીદાર સોલાર. અહીંયા તમને સારી સારી કંપનીના સોલાર મળશે, જેમ કે અદાણી સોલાર, વારી સોલાર, રાઇઝોન સોલાર અને ગોલ્ડી સોલાર. આ લોકો સરકાર માન્ય ચેનલ પાર્ટનર છે, જેથી તમારે કોઈ પણ જાતની ચિંતા રહેશે નહીં. વાયરમાં પણ સ્ટાન્ડર્ડ કંપનીનો વાયર યુઝ કરે છે, જેમ કે પોલીકેબ. ઇન્વર્ટર પણ તમને સારી એવી કંપનીના મળી જશે, જેમ કે પોલીકેબ, સોલારિયન, સોફાર, લ્યુમિનસ અને વિશ્વલ. ગવર્મેન્ટ અપ્રુવ જીઆઈ પાઇપનું તો સ્ટ્રક્ચર ઊભું કરશે અને હા, ઓલ ગુજરાતમાં પણ કામ થઈ જશે. અને આમની હેડ ઓફિસ અમરેલી જિલ્લાના બાબરામાં આવેલી છે, જેમનું એડ્રેસ છે ભગવતી કોમ્પ્લેક્સ, તાપડિયા આશ્રમની બાજુમાં, રાજકોટ ભાવનગર હાઈવે, બાબરા. અને જો તમારે વધારે માહિતી લેવી હોય તો ઉપર દર્શાવેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તો તમે પણ મોટા મોટા લાઇટ બિલ ભરી થાકી ગયા હોય તો આજે જ લગાવો સોલાર રૂફટોપ.